નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ભરૂચ જિલ્લા આહિર સમાજ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ આહિર પ્રીમિયમ લીગ ક્રિકેટ ટુર્નામેન્ટ season 16 APL 16નું આયોજન વાગરા આહિર સમાજ દ્વારા કરવામાં આવ્યું છે. ટુર્નામેન્ટનો આજે ભરૂચ જિલ્લાના આહિર સમાજ પ્રમુખ ડાહાભાઈ આહિર અને ભરૂચ જિલ્લા કારોબારી સભ્ય, વાગરા ગામના સરપંચ શ્રી, સમાજ અગ્રણીઓ દ્વારા આજે ટુર્નામેન્ટનો પ્રારંભ કરાયો છે. આ ટુર્નામેન્ટમાં આહિર સમાજની કુલ 36 ટીમો આ ટુર્નામેન્ટમાં ભાગ લઈ રહી છે. આ ટુર્નામેન્ટ તારીખ 29/12/2023થી તારીખ 7/1/2024 સુધી ટુર્નામેન્ટ રમનાર છે. આ ટુર્નામેન્ટનો મુખ્ય હેતુ સમાજની અંદર એકતા, આપસમાં સંબંધ અને ભાઈચારો રાખી સમાજને મદદરૂપ થઈ સમાજના વિકાસના કાર્યો સાથે ઘરે તે ધરે તે માટે સમાજના યુવાધનને સંગઠિત કરવા માટેનો સમાજ દ્વારા એક અનેરો પ્રયાસ દર વર્ષે કરવામાં આવે છે. ત્યારે સમાજ દ્વારા આ વર્ષે 16મી ટુર્નામેન્ટ ભરૂચ જિલ્લાના વાગરા મુકામે યોજાઈ રહી છે. આ પ્રસંગે સમાજના પ્રમુખ ડાહાભાઈ આહિરે જણાવ્યું હતું કે રમત સાથે સાથે શિક્ષણમાં પણ વિકાસ થાય તે માટે સમાજના યુવાનોને પ્રેરિત કર્યા હતા અને આ સાથે જ સમાજ એક એવી નવી ઊંચાઈએ પહોંચે તે માટે સમાજના યુવાનોને પ્રોત્સાહિત કર્યા હતા.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.